ભાવનગર વરતેજ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે અશ્વિની પેટ્રોલ પંપની પાછળ ખુલ્લા પ્લોટમાં ચાલતા બાયોડીઝલ જેવા જ્વલનશીલ પદાર્થનો ગેરકાયદેસર વેપારને પગલે રેડ કરી હતી. વરતેજ પોલીસે અશ્વિની પેટ્રોલ પંપ પાછળ ખુલ્લા પ્લોટમાં ચાલતા બાયોડીઝલ જેવા જ્વલનશીલ પદાર્થના વેપારને પગલે રેડ કરતા 160 લીટર બાયોડીઝલ જ્વલનશીલ પ્રવાહી સહિત અન્ય મુદ્દામાલ 15,55,850નો ઝડપી લીધો હતો. રેડ દરમિયાન પોલીસે હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ ભાવસંગ પરમાર, કોમલભાઈ મોસિનભાઈ રવજાણી અને કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ગોહિલને ઝડપીને ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એલસીબી ગઈ છે. નહીં હાલે. બાપુ ક્યાં ગયા? બાપુને ફોન કરી બોલાવ્યો ને.
કીધું મેં બે વાર.
તો શું કે?
વરતેજ પીએસઆઈ શ્રી રબારી અને તેના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અશ્વિની પેટ્રોલ પંપ વરતેજ ત્યાં બાયોડીઝલનું વેચાણ ચાલુ છે. જે અનુસંધાને પીએસઆઈ શ્રી રબારી નાઓએ બે પંચો રૂબરૂ સદર જગ્યાએ રેડ કરતા જે બાતમીમાં જે હકીકત હતી તેવો બાયોડીઝલનો મુદ્દામાલ હોય, આ સંબંધે નાપો અધિશ્રીને તથા એફએસએલ અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલા અને પંચો રૂબરૂ સદરુ બાયોડીઝલનો 660 લીટરનો મુદ્દામાલ આશરે 46,000 તથા ત્રણ આરોપીના અંગ ઝડતીમાંથી 5,000 રૂપિયા તથા ઇલેક્ટ્રિક મોટર, બેરલ માપવાનું જે પાનું તથા પ્લાસ્ટિકની નોઝલ અને પ્રવાહી માપવાનું સ્ટીલની એક પટ્ટી, આમ 2,000નો મુદ્દામાલ તથા અશોક લેલન જે છે એ 15 લાખની, આમ ટોટલ જે મુદ્દામાલ જે છે આશરે 15,55,000નો પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે તથા આ કામે ત્રણ આરોપીને અટક કરવામાં આવેલા છે અને હાલમાં પીએસઆઈ શ્રી રબારી નાઓ સદરુ ગુનાની તપાસ ચલાવી રહ્યા છે.